2008માં અમદાવાદમાં સિરિયલ બ્લાસ્ટ કરનાર 80 કરતાં વધુ આતંકવાદીઓ હવે સાબરમતી જેલમાં હતા. તેમની સામે જેલમાં એક ખાસ અદાલતમાં કેસ ચાલી રહ્યો હતો. આ આતંકીઓને ખબર હતી કે આપણે મોતનો ધંધો કર્યો છે એટલે મોત જ મળશે, અને જેલમાં તેમને ખબર હતી કે હવે અદાલત પાસે આપણને ફાંસી આપવા સિવાય કોઈ વિકલ્પ બાકી રહ્યો નથી. એટલે જ આ આતંકીઓ જેલમાંથી ભાગી છૂટવા માટે એક પ્લાન ઘડે છે અને પ્લાનમાં તેઓ નિષ્ફળ જાય છે. પછી શું થયું તેની વાત આજે બ્લાસ્ટના 9મા હપ્તામાં કરવી છે. જેલમાં રહેલા આતંકવાદીઓ માનસિક રીતે તૂટવા લાગ્યા હતા, પણ છતાં તેમની ટણી તેવીને તેવી જ હતી. તેમની સામે આ ખાસ અદાલતમાં એક પછી એક સાક્ષીઓ આવી રહ્યા હતા અને પોતાની જુબાની આપી રહ્યા હતા. 2008માં આ બ્લાસ્ટ થયો, પણ તેની ટ્રાયલ ચાલતા ચાલતા પૂરા 13 વર્ષ થઈ ગયા. આખી ઘટના, આખી ટ્રાયલ પૂરી થાય છે 2022ની અંદર. 22માં ટ્રાયલ પૂર્ણ થાય છે અને 22માં ખાસ અદાલતના ન્યાયાધીશ AR Patel ચુકાદો આપે છે અને ચુકાદો આપે છે ત્યારે આતંકવાદીઓના પગ નીચેથી જમીન ખસી જાય છે. તેમણે ચુકાદાને એક દિવસ પહેલાં એવું કહ્યું કે આ આતંકીઓ છે તેમાંથી 28 આરોપીઓ એવા છે કે જેને હું દોષમુક્ત કરું છું, એટલે કે તેમની સામે પુરાવા આપવામાં એજન્સી નિષ્ફળ ગઈ છે અથવા પૂરતા પુરાવા નથી. આમ 28 લોકોને દોષમુક્ત કર્યા, પણ આખી ઘટનાને મુકામ સુધી પહોંચાડવામાં એક આતંકીની ભૂમિકા બહુ મહત્વની હતી અને તે તાજનો સાક્ષી બની જાય છે. તાજના સાક્ષીના નિયમ પ્રમાણે પહેલાં તો તે પોતે આરોપી હોવો જોઈએ અને તેણે પોતાનો ગુના કબૂલ કરી તેના સાથીઓએ કેવી રીતના ગુનો આચર્યો તેના પુરાવા આપવાના હોય છે. આમ એક તાજનો સાક્ષી અદાલત સામે આવે છે, તે આખી ઘટના બયાન કરે છે અને જ્યારે બીજા દિવસે ન્યાયાધીશ AR Patel ચુકાદો આપે છે ત્યારે આ દેશનો સૌથી મોટો ચુકાદો એટલા માટે હતો કે અત્યાર સુધી ભારતમાં એક સાથે 38 કેદીઓને ફાંસી આપવાનો આદેશ થયો હોય તેવી કોઈ ઘટના નથી. અમદાવાદની ખાસ કોર્ટ 38 લોકોને ફાંસી આપવાનો હુકમ કરે છે અને 11 આતંકીઓને આજીવન એટલે કે મૃત્યુના આખરી શ્વાસ સુધી સાબરમતી જેલમાં રાખવાનો આદેશ કરે છે. આમ 38 લોકોને ફાંસી થાય છે, 11 લોકોને આજીવન કારાવાસ એટલે કે મૃત્યુના આખરી શ્વાસ સુધી, 28ને દોષમુક્ત કરવામાં આવે છે અને એક તાજનો સાક્ષી જેણે અદાલતને મદદ કરી એ આતંકીને એણે જે સજા ભોગવી, એટલે જેટલો સમય તે જેલમાં રહ્યો 2008થી 2022 સુધી તેણે જે સજા ભોગવી તેને સજા ગણી તેને મુક્ત કરવામાં આવે છે. આમ એક પ્રકરણ પૂરું થયું હતું અને આ 38 લોકોને ફાંસી થાય છે. અદાલત પોતાના ચુકાદામાં નોંધે છે કે આ આતંકીઓ માનવભક્ષી દીપડા છે, તેમને સમાજમાં છૂટા મૂકી શકાય નહીં. તેની સાથે આમને અદાલતે ખાસ નોંધ્યું કે આમને જેલમાં રાખી તેમનો ભાર ઉપાડવાની સરકારે જરૂર નથી. આ 38 એ જે કામ કર્યું છે તેમને ફાંસી આપવામાં આવે. આમ આ તમામને ફાંસી આપવાનો આદેશ થઈ ગયો છે. આ ફાંસીના હુકમ સામે આ આતંકીઓ ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યા છે. ગુજરાત હાઈકોર્ટમાં તેમની અરજી પડતર છે. જોઈએ ગુજરાત હાઈકોર્ટ આ દિશામાં શું કાર્યવાહી કરે છે, શું નિર્દેશ આપે છે, શું આદેશ આપે છે. પણ 2008માં ગુજરાતને, અમદાવાદને બરબાદ કરનાર આ આતંકીઓમાંથી 38ને ફાંસીની સજાનો હુકમ થયો છે, જે આજે અમદાવાદની સાબરમતી જેલમાં છે. હજી આ આતંકીઓ સામે એક ટ્રાયલ બાકી છે, જેમાં તેમણે 2013ની અંદર અમદાવાદની જેલમાંથી સુરંગ બનાવી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. તે કેસ તેમની સામે પડતર છે. તો આમ 2008થી લઈને 2022 સુધી જે કંઈ બન્યું, આ આતંકીઓએ જે કંઈ કર્યું તેની એક એક ઘટના મેં તમારી સામે મૂકી છે. તમને આ સ્ટોરી કેવી લાગી મને જરૂરથી લખજો, કારણ કે તમને સજાગ કરવા, તમને સચેત કરવા, તમને માહિતગાર કરવા એ એટલા માટે જરૂરી છે કે જે પ્રજા પોતાનું ભૂતકાળ ભૂલી જાય છે તેને ભવિષ્યકાળ ક્યારેય માફ કરતો નથી. સચેત રહો, સજાગ રહો, પોતાને બચાવતા રહો, દેશને બચાવતા રહો, કારણ કે તમારી જરૂર તમારા પરિવારને અને તમારા દેશને છે. તો પહેલાં બેલ આઇકોન દબાવો, મને મદદ કરો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. કાલે પાછો આવીશ નવા વિષય સાથે. નમસ્કાર.